સુરેન્દ્રનગરના ચોટીલાના કાબરણ ગામે ભેદભાવ ભરી નીતિ રાખતા પરિવાર સામે નાની મોલડી પોલીસ મથકે ફરિયાદ ફરિયાદ નોંધાઈ હતી હતી સામાજિક બહિષ્કાર વિજ્ઞાન જાથાને મળેલ બાતમીના આધારે જયંત પંડ્યાએ પોલીસ નોંધાવી બહિષ્કારી પરમાર તેમના પત્ની હેમુબેન અને પુત્ર અરુણ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી વિજ્ઞાન જાથાની ટીમે આ પ્રકારના કૃત્યની નિંદા કરી નિયમો અનુસાર કાર્યવાહી થશે તેવું જણાવ્યું હતું કામત દેવશી પરમાર એની પત્ની હેમુબેન અને પુત્ર અરુણ આ ત્રણેય વ્યક્તિ ભેગા થઈ ષડયંત્રના ભાગરૂપે અમીરભાઈ ઉપર ખોટો આરોપ મૂકી અને ગામમાં નીચાજો થાય સામાજિક બહિષ્કાર થાય આવું કૃત્ય કરેલું છું નવા વિધેયક પ્રમાણે કાયદામાં ગુનાને પાત્ર થાય છે અને કોઈ પણ વ્યક્તિનો સામાજિક બહિષ્કાર કરવો તે પણ ગુનો છે આજ રોજ કાબડણ ગામ જઈ અને તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે ભવિષ્યની અંદર એને ખ્યાલ નહોતો કે આ પ્રકારે ગુનો બને છે અને પોતે માફી માગવા અને કબૂલાતનામું આપવા પણ તૈયાર થઈ ગયા છે કે ભવિષ્યની અંદર કોઈપણ વ્યક્તિને સામાજિક બહિષ્કાર થાય કોઈ ડાકણા થાય કે કોઈ પણ શબ્દ કેવા એ પણ ગુનો બને છે તેનું એને સભાન થયું છે જેથી ભૂલ કબૂલી લીધી છે અને માફી માગી લીધી છે આજરોજ પોલીસ સ્ટેશનમાં એમને રજૂ કરવામાં આવ્યા છે એની સામે અત્યારે કાયદેસર કાર્યવાહીનો અલગ પત્ર પણ વિજ્ઞાન જાથાએ આપ્યો છે કે કોઈ પણ વ્યક્તિ